નમસ્કાર મિત્રો, બાયોટેકનોલોજીના સિદ્ધાંતો અને પ્રક્રિયાઓ ચેપ્ટરની અંદર આપણે મુદ્દાઓની ચર્ચા કરીએ, જે આઠ માર્ક્સનું ચેપ્ટર છે. ચાર માર્ક્સ એમસીક્યુ અને ચાર માર્ક્સ એક પ્રશ્ન પૂછાય છે. તો આજે એક ચાર માર્ક્સના બીજા એક મુદ્દાની આપણે અહીંયા ચર્ચા કરીએ. તો જોઈએ કે માર્ચ બે હજાર વીસની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો સમજાવો, જેનું બાયફર્ગેશન, એના સંશોધન, નામકરણ, પ્રકાર અને પેલેન્ડ્રોમિક શૃંખલા, દરેકનો એક એક માર્ક્સ. આ રીતે ચાર મુદ્દા વિશે આપણે દર્શાવવાનું છે. તો સંશોધનમાં જોઈ લઈએ આપણે કે ઓગણીસો ને ત્રેસઠની અંદર બે ટાઈપના ઉત્સેચકો જે ઇસેરિસિયા કોલાઈમાં બેક્ટેરિયાની વૃદ્ધિ, બેક્ટેરિયોફેજની વૃદ્ધિને અટકાવવા માટે જવાબદાર હતા, અવરોધવા માટે જવાબદાર હતા. તો અહીંયા બે પૈકી એક ડીએનએમાં ડીએનએમાં મિથાઇલ સમૂહ ઉમેરીને વૃદ્ધિ અટકાવતા, જ્યારે બીજો હતો એ ડીએનએની કાપણી કરતા, અને બીજા ઉત્સેચકને રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએઝ તરીકે આપણે એને ઓળખાવ્યા. અને ત્યારબાદ પ્રથમ રિસ્ટ્રિક્શન ઉત્સેચક તરીકે હિન્દ થ્રી હિન્દ સોરી હિન્દ ટુ હિન્દ ટુ નું સંશોધન થયું. પછી ત્યારબાદ હિન્દ ટુ છે એક ચોક્કસ બિંદુએથી એને કાપે છે કે જ્યાં છ બેઝની જોડ એક ચોક્કસ ક્રમમાં આવેલી હોય, જે ક્રમને આપણે ઓળખ ક્રમ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ બંને એમસીક્યુ યાદ રાખીશું. પ્રથમ સંશોધન પામેલો રિસ્ટ્રિક્શન ઉત્સેચક એટલે હિન્દ ટુ, અને એ ચોક્કસ બિંદુએથી કાપે છે, એના નાઇટ્રોજન બેઝની સંખ્યા પૂછેલી છે એક વખતે, એ છ નાઇટ બેઝની જોડ, બેઝ પેર, છ બેઝ પેર અથવા તો બેઝની જોડ એક ઓળખ ક્રમ ધરાવે છે. બરાબર. આમ હિન્દ ટુના સંશોધન બાદ નવસો જેટલા રિસ્ટ્રિક્શન ઉત્સેચકો સંશોધન પામ્યા છે, જે બસો ને ત્રીસ જેટલી બેક્ટેરિયાની જાતિઓમાંથી પ્રાપ્ત કરેલા છે. આમ સંશોધન વિશે આપણે અહીંયા દર્શાવીશું. ત્યારબાદ નામકરણની વાત કરીએ આપણે કે નામકરણમાં પ્રથમ દાખલા તરીકે આપણને બુકમાં આપેલું છે ઇકો આર વન, તો આ પ્રથમ શબ્દ છે એનો પ્રજાતિનો છે. ત્યારબાદ બીજા બે શબ્દો છે જાતિના છે, આર એ જાત છે, એની જાતમાં આર વાય થર્ટીન, આ બે એમસીક્યુ યાદ રાખીશું આપણે. અને આ બેક્ટેરિયામાંથી સંશોધન પામેલા જે ઉત્સેચકો છે એ પૈકીનો એનો ક્રમાંક દર્શાવે છે, ઓળખ ક્રમ એનો વન, એટલે ઇકો આર વન. આ એમસીક્યુ પૂછાઈ ગયો છે. આર વાય થર્ટીનનો પણ યાદ રાખીશું. એવી રીતે ભલે બુકમાં નથી પણ આપણે દર્શાવે કે હિન્દ ટુનું પણ નામ આવે હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝા, જે આપણે ન્યુમોનિયા માટે જવાબદાર બેક્ટેરિયા હતો. આમ નામકરણ કરવા માટેનું લખીએ આપણે તો એક માર્ક્સ આપણને અહીંયા પ્રાપ્ત થઈ શકે. એવી જ રીતે પ્રકાર જોઈએ કે ન્યુક્લિયસ વર્ગના જે રિસ્ટ્રિક્શન ઉત્સેચકોના છે એને આપણે ન્યુક્લિયસ વર્ગની અંદર મૂકેલા છે. એમાં બે ટાઈપ, બે પ્રકાર પડેલા છે, એક એક્ઝોન્યુક્લિયસ અને એન્ડોન્યુક્લિયસ. એક્ઝોન્યુક્લિયસ એ ડીએનએ જે છે એને બંને છેડા પરથી ન્યુક્લિયોટાઇડને દૂર કરે એવા ઉત્સેચકને આપણે એક્ઝોન્યુક્લિયસ કહીશું. અને એન્ડોન્યુક્લિયસ એટલે ડીએનએની અંદર ચોક્કસ સ્થાને એને કાપ મૂકે છે, એને આપણે કહીશું એન્ડોન્યુક્લિયસ. આમ પ્રકાર વિશે લખવાના છે, બે પ્રકાર વિશે આપણે લખીશું એક માર્ક્સનો. અને ત્યારબાદ પેલેન્ડ્રોમિક શૃંખલા, પેલેન્ડ્રોમિક શૃંખલાની વ્યાખ્યા બી લખી શકાય કે ડીએનએમાં પેલેન્ડ્રોમિક બેઝ જોડનો એક એવો ક્રમાંક છે કે જે ડીએનએની એક બાજુએથી, એટલે કે ફાઇવ ડેશ થ્રી ડેશ હોય તેની સામેની શૃંખલા થ્રી ડેશ ફાઇવ ડેશ બીજી તરફ, આગળ અને પાછળ એમ બંને બાજુથી વાંચીએ તો એક સરખો મિનિંગ થઈ શકે એવી શૃંખલા જે છે એને પેલેન્ડ્રોમિક શૃંખલા તરીકે ઓળખાય છે. તો પેલેન્ડ્રોમિક શૃંખલા ડીએનએ પર આવેલી હોય છે. રિસ્ટ્રિક્શન ઉત્સેચક એને ચોક્કસ સ્થાનેથી નિરીક્ષણ કર્યા પછી ઓળખ ક્રમાંક પ્રાપ્ત કર્યા પછી એની સાથે જોડાય છે અને આવા ચોક્કસ બિંદુઓથી એને કાપે છે જ્યાં પેલેન્ડ્રોમિક શૃંખલા જોવા મળે. દાખલા તરીકે અહીંયા આપણને પૂછાય છે કે ઇકો આર વનની પેલેન્ડ્રોમિક શૃંખલા કઈ હોય છે, તો G A A T T C આ ક્રમાંક દર્શાવે છે. અહીંયા G A A T T C આ ફાઇવ ડેશ થ્રી ડેશ પર હોય તો એની સામેની જે શૃંખલા છે જે થ્રી ડેશ ફાઇવ ડેશ કહેવાશે એ શૃંખલા હશે જી તો અહીંયા C T T A A G. તો આ જે ઓળખ ક્રમાંક છે એકો આર વન રિસ્ટ્રિક્શન ઉત્સેચકનો છે અને એને જી અને એ વચ્ચેથી કાપશે અને આ કાપશે ત્યારે એક શૃંખલાનો એક છેડો એક બાજુ રહેશે, બીજી શૃંખલાનો બીજો છેડો બીજી બાજુ રહેશે. આમ બંને છેડાઓ એક નાના ટુકડો ધરાવશે જેને ચીપકુ છેડા તરીકે આપણે ઓળખીશું. અને જ્યારે વાહક સાથે જોડાશે સ્ત્રોત અને ડીએનએ ત્યારે બંને એકબીજા સાથે બરાબર અહીંયા ચીપકુ છેડાથી એકબીજા સાથે જોડાશે. અને બીજી એક વસ્તુ યાદ રાખીશું આપણે કે વાહક અને સ્ત્રોત ડીએનએને એક જ ટાઈપના રિસ્ટ્રિક્શન ઉત્સેચકથી કાપવામાં આવે છે. મિત્રો, આટલું દર્શાવીશું આપણે તો ચાર માર્ક્સ આપણને પ્રાપ્ત થઈ શકે. અને આ વર્ષ માટે રિસ્ટ્રિક્શન ઉત્સેચક બહુ જ અગત્યની પ્રશ્ન છે, એટલે આપણે એને ધ્યાન રાખીને તૈયાર કરીશું. ચાર મુદ્દાની અંદર તૈયાર કરી દઈએ. બીજો મુદ્દો જોઈએ આપણે, પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજીની ક્રિયાવિધિમાં અનુપ્રવાહિત પ્રક્રિયા સમજાવો. મિત્રો, બે માર્ક્સનો પ્રશ્ન છે. જુલાઈ બે હજાર બાવીસ અને માર્ચ બે હજાર ચોવીસમાં પણ આ પૂછાઈ ગયો છે. હા, એટલે તો અહીંયા આપણે જોઈએ કે જૈવ સંશ્લેષણનો તબક્કો પૂર્ણ થાય ત્યારબાદ જે બી કંઈ નિપજ મળે આપણને એ આપણે બજારમાં માર્કેટિંગ કરવા માટે તેને શ્રેણીબદ્ધ પ્રક્રિયાઓમાંથી પસાર કરીએ છીએ. અને એ જે શ્રેણીબદ્ધ પ્રક્રિયાઓ છે એમાં એક અલગીકરણ આવે, ત્યારબાદ શુદ્ધિકરણ કરવામાં આવે. આવી જે પ્રક્રિયાઓને આપણે સામૂહિક રીતે કહીએ તો એને કહેવાય અનુપ્રવાહિત પ્રક્રિયાઓ તરીકે ઓળખીશું આપણે. આ વ્યાખ્યા બી આ રીતે લખી શકાય. હા, તો અહીંયા અલગીકરણ કરીએ, શુદ્ધિકરણ કરીએ, ત્યારબાદ આવી જે નિપજો છે એને યોગ્ય રીતે પરીક્ષક પરીક્ષકો દ્વારા પરીક્ષિત કરવામાં આવે છે. અને ખાસ કરીને જો ઔષધિઓની બનાવટ હોય મેડિસિનની, તો એને કાળજીપૂર્વક એને ચિકિત્સક પરીક્ષણમાંથી એને આપણે પ્રસાર કરવામાં આવે છે. અને પ્રત્યેક જે નિપજો જો આપણને પ્રાપ્ત થાય છે એને ગુણવત્તા નિયંત્રણની ચકાસણી દ્વારા બાજે કરવી આવશ્યક બને છે. આમ અનુપ્રવાહિત પ્રક્રિયા અને ગુણવત્તા નિયંત્રણ ચકાસણી એ જુદી જુદી નિપજો માટે એ અલગ અલગ જોવા મળે છે. આમ આટલું વર્ણન કરીશું, માત્ર બે જ માર્ક્સ છે. ખાસ કરીને આ શબ્દો આવવા જોઈએ આપણે: અનુપ્રવાહિત પ્રક્રિયા, અલગીકરણ, શુદ્ધિકરણ અને પરિરક્ષિત. બરાબર? આમ આ રીતે આપણે ત્યારબાદ અન્ય એક મુદ્દાની ચર્ચા કરીએ તો પીસીઆરના ઉપયોગથી રુચિ પ્રમાણેના જનીનોનું પ્રવર્ધન કેવી રીતે કરી શકાય? આકૃતિ દોરી અને મુદ્દાસર સમજાવો. મિત્રો, આકૃતિ ફિગર નાઇન પોઈન્ટ સિક્સ બુકની અંદર દર્શાવેલી છે. આ પ્રશ્ન માર્ચ બે હજાર વીસ અને માર્ચ બે હજાર એકવીસમાં ચાર માર્ક્સ તરીકે પૂછાઈ ગયો છે. અહીંયા ફિગર નાઇન પોઈન્ટ સિક્સમાં આપેલી છે. અહીંયા તો અહીંયા જોઈએ આપણે કે પૂર્ણ નામ, પીસીઆરનું પૂર્ણ નામ એમસીક્યુની અંદર પણ પૂછાય છે, પોલિમરેઝ ચેન રિએક્શન આ રીતે પૂછાય. તેની ક્રિયાવિધિની અંદર જોઈએ તો આ જે પીસીઆર છે એ પ્રક્રિયાની અંદર બે નાના પ્રાઇમરના સેટ, કે પ્રાઇમર એટલે કે ઓલિગો ન્યુક્લિયોટાઇડના ડીએનએના વિસ્તારક હોય તેવા પૂરક અહીંયા જોવા મળે. ઓલિગો એટલે ત્રણથી દસ અણુઓ ધરાવતા હોય તેવા અણુને આપણે ઓલિગો તરીકે ઓળખીએ છીએ અહીંયા. આ ઉપરાંત ડીએનએ પોલિમરેઝ ઉત્સેચકની ઉપયોગ કરી ઇન વિટ્રો ક્રિયાવિધિ કરી અને રુચિ પ્રમાણના જનીનોનું આપણે પ્રવર્ધન પ્રાપ્ત કરી શકીએ છીએ, અહીંયા એને સંશ્લેષણ કરી શકીએ છીએ. અહીંયા જોઈએ કે ડીએનએ પોલિમરેઝ ઉત્સેચક જે છે એ જનીન સંકુલ ધરાવતા ડીએનએ ટેમ્પલેટ સ્વરૂપે સ્વીકારે છે, લઈ અને પ્રક્રિયામાં રહેલા ન્યુક્લિયોટાઇડને પ્રાઇમર સાથે જોડી અને પ્રાઇમરનું વિસ્તૃતીકરણ કરે છે. આજે એ જ રીતે ડીએનએના સ્વયંજનન કરી અને પ્રક્રિયાને ઘણી વખત પુનરાવર્તિત કરી અને અબજોની સંખ્યામાં આપણે આવા જનીનોનું પ્રવર્ધન કરી શકીએ છીએ. મિત્રો, ઉત્સેચકની વાત કરીએ આપણે તો ઉત્સેચક એમસીક્યુમાં પણ પૂછાય છે, એટલે યાદ રાખીશું. Thermostable D N A polymerase, thermostable D N A polymerase એને ફિગરની અંદર પણ ટી એ ક્યુ ઉત્સેચક તરીકે દર્શાવેલો છે, એટલે ત્યાં પણ આપણે ધ્યાન રાખીશું. અને આ જે ઉત્સેચક છે એ એક ચોક્કસ બેક્ટેરિયા એટલે કે થર્મસ એક્ટિવેસ, થર્મસ એક્ટિવેસ પ્રકારના બેક્ટેરિયામાંથી પ્રાપ્ત થઈ શકે છે, એ પણ એમસીક્યુ પૂછાય છે અહીંયા. હા, એટલે એ ઉત્સેચકનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ ઉત્સેચક એ ઊંચા તાપમાન દરમિયાન પણ કાર્ય કરી સક્રિય રહી અને જે ડીએનએની દ્વિશૃંખલીય ડીએનએ છે એને વિનૈસર્ગિક કરે છે. આમ પ્રવર્ધન જે ખંડો છે એને ભાગ સાથે જોડી અને ક્લોનિંગના ઉપયોગમાં આપણે લઈ શકીએ છીએ. આમ આટલા મુદ્દાઓ દર્શાવવા જરૂરી બને છે. સાથે ફિગર દોરીશું. ફિગર નાઇન પોઈન્ટ સિક્સની અંદર દર્શાવેલી છે. અને બીજું એક મહત્વનું કે ફિગરની નીચે જે નામ નિર્દેશ કરેલો છે એની અંદર તબક્કાઓ આપેલા છે, એ તબક્કા પૂછાય છે, એનો ક્રમ પણ પૂછાય છે. એટલે એ તબક્કાની અંદર આપણે જોઈએ તો પહેલા તબક્કો છે એને વિનૈસર્ગીકૃત, એટલે કે ડીએનએની દ્વિશૃંખલીય ડીએનએને છૂટી પાડે છે, વિનૈસર્ગીકૃત. ત્યારબાદ તાપમાનુષિત, અને ત્રીજો તબક્કો છે વિસ્તૃતીકરણ, પ્રાઇમરને વિસ્તૃતીકરણ કરે છે. અને વિનૈસર્ગીકૃત વખતે ઊંચા તાપમાન તરીકે નેવુંથી પંચાણું સેલ્સિયસ તાપમાનની જરૂરિયાત રહે છે. હા, ત્યારબાદ એક મુદ્દાની ચર્ચા કરીએ, જૈવ ભઠ્ઠી બાયોરિએક્ટરની રચના આકૃતિ સહ સમજાવો. માર્ચ બે હજાર ચોવીસની અંદર ચાર માર્ક્સની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, જેમાં આકૃતિ દોરવાની છે જે ફિગર નાઇન પોઈન્ટ સેવનમાં આપેલી છે, બુકની અંદર નાઇન પોઈન્ટ સેવનમાં દર્શાવેલી છે. અહીંયા જોઈએ કે જૈવ ભઠ્ઠીની આવશ્યકતા કેમ પડી, તો અહીંયા જોઈએ છે આપણે કે ઓછી માત્રામાં જો સંવર્ધન હોય તો નિપજ આપણને યોગ્ય રીતે અથવા તો પર્યાપ્ત માત્રામાં ઉત્પાદન થઈ શકતું નથી. તેથી તેને વ્યાપક સ્તરે વધારે ઉત્પાદન કરવા માટે જૈવ ભઠ્ઠીના વિકાસની જરૂરિયાત પડી, જેમાં સંવર્ધન માત્રા આપણે મોટી માત્રામાં લઈએ છીએ, એટલે કે સોથી એક હજાર લીટરનો ઉપયોગ આપણે એની અંદર કરીએ છીએ અહીંયા. તો આ આવશ્યકતા થશે. એની રચનાની અંદર વાત કરીએ તો જૈવ ભઠ્ઠી એક વાસણ જેવી રચના જોવા મળે છે, જેમાં આપણે રો મટીરિયલ અથવા તો કાચા માલ તરીકે સૂક્ષ્મ વનસ્પતિઓ, પ્રાણીઓ કે માનવ કોષોનો ઉપયોગ કરી અને જૈવ સ્વરૂપે તેમાંથી વિશિષ્ટ નિપજો અથવા તો ચોક્કસ પ્રકારના ઉત્સેચકો આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ અહીંયા. આમ ઈચ્છિત નિપજ મેળવવા માટે જૈવ ભઠ્ઠીમાં ઇષ્ટતમ પરિસ્થિતિ પણ પૂર્ણ પાડવી જરૂરી છે. હવે આ ઇષ્ટતમ પરિસ્થિતિની અંદર શું હોય? તો તાપમાન, પીએચ એનો પ્રક્રિયાથી યોગ્ય હોવો જોઈએ, યોગ્ય ક્ષાર અને વિટામિન્સ ઉપરાંત ઓક્સિજન પર્યાપ્ત માત્રામાં એટલે કે ઇષ્ટતમ રીતે એને પ્રાપ્ત થતી હોય તો આપણને જૈવિક નિપજ પ્રાપ્ત થઈ શકે. હાજી, અહીંયા ટૂંકો પ્રશ્ન એક પૂછાય છે કે સૌથી વધુ વપરાતું જૈવ ભઠ્ઠી અથવા બાયોરિએક્ટર કયા પ્રકારનું છે? તો સ્ટીયરિંગ પ્રકારનું જોવા મળે છે અહીંયા, એટલે સ્ટીયરિંગ જૈવ ભઠ્ઠી એ સૌથી વધારે વપરાતી છે અને તેના બે પ્રકારો આપેલા છે, એક સરળ સ્ટીયરિંગ અને સ્પર્જ સ્ટીયરિંગ. મિત્રો, આનું પ્રકારનું વર્ણન માત્ર આકૃતિ નીચે દર્શાવેલા છે, એમાં એ અને બી આકૃતિની અંદર બે પ્રકાર આપેલા છે અને એ પણ એમસીક્યુમાં આપણે પૂછી શકીએ અહીંયા અથવા પૂછી શકાય ત્યાં. તો અહીંયા જોઈએ આપણે કે સ્ટીયરિંગ જૈવ ભઠ્ઠી એ જે છે એટલે કે મિશ્રક ટેન્ક રિએક્ટર સામાન્ય રીતે નળાકાર જોવા મળે છે, એટલે કે એનું નીચે આપણે તપેલીની અંદર હોય છે એવી રીતે નીચેનું તળિયું વળેલું જોવા મળે છે. આ વળેલું કેમ છે? કે જેથી રિએક્ટરની અંદર જે દ્રવ્યોનું મિશ્રણ છે એ મિશ્રણને આપણે સરળતાથી મિશ્રિત કરી શકીએ અહીંયા, અને એ જે મિશ્રક છે એ સાથે સાથે ઓટોની ઉપલબ્ધતા અને ઓટોના મિશ્રણ તેના મિશ્રણ તરીકે પણ કાર્ય કરે છે. એટલે અંદર ઓક્સિજન પૂર્ણ કરવા માટે સમયાંતરે અંદર હવાના પરપોટા પણ જૈવ ભઠ્ઠીની અંદર આપણે મોકલવામાં આવે છે. આમ બરાબર. અને છેલ્લે જોઈએ બાયો રિએક્ટર અથવા તો જૈવ ભઠ્ઠીમાં આવેલા તંત્રો. આ એમસીક્યુની અંદર પણ પૂછાય છે, એટલે એ તંત્રો આપણે લિસ્ટમાં જોઈએ તો પહેલાં આંદોલક તંત્રો, ત્યારબાદ ઓક્સિજન વિતરણ તંત્ર, ફીણ નિયંત્રણ તંત્ર, તાપમાન નિયંત્રણ તંત્ર, પીએચ નિયંત્રણ તંત્ર અને પ્રતિચયન પ્રધાર, જેને અંગ્રેજીમાં સેમ્પલિંગ પોટ કહીએ છીએ, એટલે કે સમયાંતરે સેમ્પલ બહાર કાઢવા માટે કે સંવર્ધનની થોડીક માત્રામાં બહાર કાઢી અને એને આપણે ટેસ્ટિંગ કરી શકીએ માટે ત્યાં પ્રતિચયન પ્રધાર પણ જોવા મળે છે. આમ જૈવ ભઠ્ઠી વિશે આપણે આટલું વર્ણન કરી શકીએ અહીંયા. તો આજે આપણે ચાર મુદ્દાઓની ચર્ચા કરી હજે અહીંયા, એમાં ત્રણ ત્રણ મુદ્દાઓ હતા ચાર માર્ક્સના, એક હતો બે માર્ક્સનો. મિત્રો, હવે પછીના વિડીયોની અંદર બાકીના મુદ્દાઓની ચર્ચા કરી ચેપ્ટરને પૂર્ણ કરીશ. Thank you.